નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે તમારી માટે લઈને આવી છું ઘણા દિવસો બાદ. મિત્રો વાત કરીએ તો આપણે છેલ્લા લગભગ 3.5 મહિના કે 4 મહિના જેવું થયું મિત્રો ચેનલની અંદર વિડીયો જ નહોતા અપલોડ કર્યા. હવે મિત્રો આપણે રેગ્યુલર વિડીયો અપલોડ કરવાના છીએ, તો જે ખેડૂતો આપણી ચેનલને મિત્રો આજ સુધી નહોતા જોતા એ હવે રેગ્યુલર જોજો, કારણ કે આ ચેનલની અંદર તમને ખેતી રિલેટેડના જ વિડીયો મળતા રહેશે. તો તમે આ જોઈ રહ્યા છો મિત્રો, ઘણા ખેડૂતોની કમેન્ટ આવતી હોય છે અથવા તો કોલ આવતા હોય છે, જે દૂરના વિસ્તારના મિત્રો લોકો છે અને તે મિત્રો અહીંયા અમારે ત્યાંથી મિત્રો એટલે કે ચોટીલા ઠેઠ મિત્રો ધરું લેવા નથી આવી શકતા, એવા ખેડૂતો મિત્રો અમારી પાસેથી અત્યારે બિયારણ લઈને પોતે પોતાની જમીનની અંદર રોપા ઉછેરવા માગે છે અને એમની જમીનની અંદર એમને ટૂંકમાં નોલેજ નથી હોતું કે કઈ રીતના રોપા તેમને ત્યાં નાખવા જોઈએ. તો એમની માટેનો જ આ સ્પેશિયલ આ વિડીયો મિત્રો આપણે બનાવવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો, કારણ કે જે ખેડૂતો ઘરે રોપા નાખવા માગતા હોય તેમને મિત્રો આ 100% ઉપયોગી થશે. તો સૌપ્રથમ પહેલાં મિત્રો સ્ટેપ બાય સ્ટેપ આપણે આજે વાત કરીશું કે કઈ રીતના અમે ધરું આમાં ટૂંકમાં વાત કરીએ તો ધરું નાખી રહ્યા છીએ. તો મિત્રો પહેલી વાત એ કરી દઉં કે જે ખેડૂતો આપણી આ યુટ્યુબ ચેનલની અંદર જોડાયેલા છે એમની માટે ખૂબ મારા તરફથી thank you. અને જે ખેડૂતો હજુ અમારા વિડીયો જોવે છે પણ ચેનલને હજુ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખો અને તમારા ખેડૂત ભાઈઓ હોય એમને શેર કરજો. તો વાત કરી દઉં તો સૌ પ્રથમ પહેલાં મિત્રો આમાં વાત કરીએ તો આપણે આમાં કપાસનું વાવેતર કરેલું હતું, તમે પાછળ જોઈ શકતા હશો એ રીતના આમાં કપાસ ઊભો હતો મિત્રો. પછી કપાસને મિત્રો આપણે ઉપાડીને આમાં ખેડ કરેલી છે, આમાં કંઈ નહીં, અમારું જે પાવર ટ્રીલર રોટાવેટર છે એમનો વિડીયો પણ આપણે મૂકેલો છે અને એ ક્લિપ પણ હું તમને બતાવી દઈશ કે કઈ રીતના એ કામ કરે છે. તો મિત્રો એમનું આપણે આમાં ખેડાણ કરેલું છે અને ખેડાણ કરીને મિત્રો વાત કરીએ તો આપણે આમાં દેશી એટલે કે છાણિયા ખાતરનું મિત્રો આમાં વાત કરીએ તો સાહની અંદર આપણે આમાં પાથરી દીધું છે. પછી એ પત્યું પછી મિત્રો આપણે આમાં જે આપણે વાત કરીએ તો મિત્રો આમાં જે પાયાની અંદર આપણે ખાતરની વાત કરીએ તો ડીએપી ખાતર નાખી રહ્યા છીએ. અને બીજી વાત કરું તો આપણે આમાં મિત્રો કંઈ નહીં, તમે જોઈ રહ્યા છો આ રીતના મિત્રો આપણે સાહ કરી રહ્યા છીએ અને મિત્રો ટૂંકમાં કેરા બાંધી રહ્યા છીએ. અને વાત કરીએ તો ટ્રેક્ટરથી પણ તમે કેરા બાંધી શકો છો, પણ તમારે એટલું બધું નથી હોતું, એટલે મિત્રો તમારે ઊંડું ખેડાણ કરી મિત્રો એમાં છાણિયું ખાતર ભરી દેવાનું છે. અને જો મિત્રો તમારા નજીકી એગ્રોની અંદર જો કોકોપીટ મળી જતું હોય તો મિત્રો કોકોપીટ પણ નાખી શકો છો. અને એમની જગ્યાએ બીજી વાત કરું તો તમે જોઈ રહ્યા છો આ રીતના જ મિત્રો આપણે પાળી બાંધી રહ્યા છીએ અને પાળી મજબૂત બનાવી રહ્યા છીએ, કારણ કે અમારે મિત્રો અહીંયા ઘણા ખેડૂતો આવતા હોય છે રોપ લેવા અને એમની માટે અમારે હલનચલન કરવા માટે તો આ રીતના. પછી મિત્રો વાત કરીએ તો આપણે આમની અંદર જીપ્સન નાખેલું છે અને જીપ્સનના હવે તમને હું ફાયદા કહી દઉં કે જીપ્સન એક મિત્રો એવી વસ્તુ છે જે જમીનને પોચી હાવ રાખે છે અને એમના કારણે મિત્રો જે મૂળના વિકાસ, જે આપણે રોપની અંદર મૂળનો વિકાસ એ થાય એ ખૂબ એવો સારો થાય છે. અને એમની કારણે જ્યારે આપણે ફેરબદલી કરીને આપણી જમીનની અંદર રોપણી કરવી ત્યારે મિત્રો છોડને મરવાના ખૂબ ચાન્સ ઓછા થઈ જતા હોય છે.
તો આ રીતના જ મિત્રો આપણે રોપ નાખીએ છીએ. અને બીજી વાત કરું તો આમાં ટ્રીટમેન્ટ અમે કઈ કઈ કરીએ છીએ, તો મિત્રો એ હું તમને બધું સ્ટેપ વાઇઝ કહી દઈશ કે આમાં કેટલા દિવસે કઈ ટ્રીટમેન્ટ કરી રહ્યા છીએ. પ્લસ વાત કરીએ તો મિત્રો આમને પાણી સ્ટાર્ટિંગની અંદર જ્યારે અત્યારે મિત્રો શિયાળાની ઠંડી છે તો મિત્રો જર્મિનેશન આવવામાં ખૂબ એવી પ્રોબ્લેમ પડતી હોય છે. તો તમને હું પાછળનો ભાગ બતાવી દઉં કે મિત્રો અત્યારે અમે ધરું આ રીતના નાખી રહ્યા છીએ. તમે જે આ જોઈ રહ્યા છો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો આ રીતના અમે અત્યારે ધરું આમાં નાખી રહ્યા છીએ. અને આમાં મિત્રો 4-5 ધરું પણ થઈ ગયો છે. હું તમને જાળીની અંદરથી બતાવી દઉં તો મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ રીતના અમે ટૂંકમાં આ નેટ હાઉસની અંદર મિત્રો ધરું નાખી રહ્યા છે, કારણ કે ઠંડીના કારણે મિત્રો જર્મિનેશન ખૂબ લો આવતું હોય છે અને એમની કારણે બિયારણના પૈસા પણ ખૂબ જ જતા હોય છે અને ખેડૂતોને થોડીક નુકસાની થાય. એમની માટે કહી રહ્યો છું કે થોડુંક તમારે જો નેટ બેટની સગવડ હોય તો મિત્રો તમે નેટ ઢાંકી શકો છો અને મિત્રો ધરું તમારું પૂરેપૂરું જર્મિનેશન લાવી શકો છો. પછી જો તમારે જર્મિનેશન આવી જાય તો મિત્રો જો તમે એમને કાઢવા માગતા હોય તો કાઢી પણ શકો છો અને આ રીતના ધરું નાખી દેવાનું. પછી મિત્રો વાત કરીએ તો જ્યારે તમારે ઉગી જાય અને 4-5 પાંદે થઈ જાય તો મિત્રો તમારે ગમે તે એક ફૂગનાશકની ટ્રીટમેન્ટ કરી નાખવાની છે. કાં તો પાણી ભેગું આપી દેવાનું અથવા તો પંપેથી મિત્રો ડ્રિન્ચિંગ ઘોરે કરી નાખવાનું તોય ચાલશે, અથવા તો પાણી જ્યારે પાતા હોય ત્યારે એમને ભેગું મિક્સ કરી દેવાનું તોય ચાલે. પ્લસ મિત્રો વાત કરીએ તો જ્યારે રોપો 15થી 17 દિવસનો થાય એટલે એમાં મિત્રો એક કુળપનો રાઉન્ડ લગાવવાનો, જેમના કારણે તમારા છોડનો વિકાસ સારો થાય. અને પ્લસ બીજી વાત કરીએ તો પ્લસમાં તમે વસાળે ગમે ત્યારે એક માઇકો રાજાનો પણ રાઉન્ડ લગાવી શકો છો, જો તમે છાણિયું ખાતર અથવા તો જીપ્સન ના ભરેલું હોય તો એમના કારણે મૂળનો વિકાસ ખૂબ સારો થશે. અને પ્લસ બીજી વાત કરીએ તો જ્યારે ઉપાડવાની તૈયારી હોય અથવા તો આપણે જમીનની અંદર ફેરબદલી કરવાની હોય એમની પહેલાં મિત્રો વાત કરીએ તો તમે કોઈ બી એક ફૂગનાશકનો ડોઝ પાછો લગાવી દેવાનો. અમે તો મિત્રો એક્સ્ટ્રા ઘણી બધી ધ્યાન દેતા હોય છે, કારણ કે અમારે મિત્રો રોપા ખેડૂતોને આપવાના હોય છે અને તમારે પોતાને વાવવાના હોય છે, તો અમુક તમે એવા ખાતર મોંઘા ન લઈ શકો. એમના માટે જો મિત્રો તમારે વધારે નાખવાનું હોય તો તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર તમે કોલ કરીને પૂછી શકો છો કે તમે એક્સ્ટ્રા ટ્રીટમેન્ટ કઈ કરી રહ્યા છો. પ્લસ જો તમે માપે વાત કરીએ તો 1-2 વીઘાનું વાવેતર કરવાનું હોય તો તમારે આટલી જ ધ્યાન દેવાની છે, તમારો ધરું કમ્પ્લીટ તૈયાર થઈ જશે. પ્લસમાં જો મિત્રો તમે ધરું નાખવા નથી માગતા, નજીકી એરિયાને છો, તમે અમારે ત્યાંથી ધરું લેવા માગો છો તોય તમને મિત્રો બધી જ વેરાયટીના ધરું મળી જશે. તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરીને તમે મિત્રો અવશ્ય રોપા લઈ શકો છો. સાથે સાથે તમને જણાવી દઉં કે મિત્રો આપણી પાસે દરેક શાકભાજીના રીંગણી, મરચી, ટમેટી, કોબીજ, ફુલાવર, પ્લસમાં મિત્રો વાત કરીએ તો ફૂલની 3-4 વેરાયટી, એવી રીતના મિત્રો ટોટલ શાકભાજીના રોપા આપણી પાસેથી મળી જશે. પ્લસમાં વાત કરું તો મિત્રો તુવેરના બિયારણ પણ આપણી પાસેથી મળી જશે, એમ જ તે સોળીનું બિયારણ અથવા તો વાલોળનું બિયારણ પણ આપણી પાસેથી મળી જશે.
તો મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. અને જો તમે પણ મિત્રો રોપા તમારે ત્યાં નાખવા માટે બિયારણ લેવા માગો છો તો મિત્રો એકદમ વિશ્વાસપાત્ર બિયારણ અને મિત્રો ફૂલ જવાબદારી કે જે વેરાયટી લેશો એ જ વેરાયટી નીકળશે.
હે?
તો આજના વિડીયોમાં એટલું જ. જો તમે બિયારણ, રોપા અથવા તો બીજી કંઈ માહિતી લેવા માગતા હોય તો તમે અવશ્ય કોલ કરી શકો છો.
એટલે મારે આમ લેવાનું?
જય હિન્દ, જય ભારત.
હા, તે લઈ.